નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં છો? તબિયત પાણી તો સારા છે ને? તમારા હેલ્થ પણ એકદમ સારી હશે એવી હું આશા રાખું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે કે C E T એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા ના સરસ મજાના મેટના ચેપ્ટર નંબર આઠ દિશા અને અંતરની વાતો આપણે જોવાની છે. પણ એ પહેલા વાત કરી દઉં કે આપણે સાત સાત ચેપ્ટરના વિડીયો ઉતારેલા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, તો આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો અને સરસ મજાના વિડીયો છે, તેનું પ્લેલિસ્ટ પણ બનેલું છે. મેં એમાં ઘણી બધી માહિતી તમને આપેલી છે. તો આનો ખોટો સમય ન બગાડતા સીધું જ આપણે ચેપ્ટર શરૂ કરીએ છીએ કે આ ચેપ્ટર ભણવાથી ફાયદો શું છે. તો આ ચેપ્ટર ભણશો એટલે એક્ઝામમાં તમને આ ચેપ્ટર આવડી જશે. સાહેબ, એક્ઝામ આપીશું તો શું? કે તો ગુજરાત સરકાર તમને ધોરણ છ થી બાર ની અંદર મફત શિક્ષણ આપશે. એક્ઝામ આપો, મેરિટમાં આવો એટલે તમને મળી જશે ધોરણ છ થી બાર નું શિક્ષણ એકદમ તદ્દન ફ્રી ફ્રી ફ્રી. રેડી છો વિદ્યાર્થી મિત્રો? એની માટે ચાલો તો તમારા તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન આપીશ અને અહીંથી તૈયારી કરશો એટલે સ્કોલરશીપ. જો અહીંયા એવો રૂલ્સ છે, તમને સ્કૂલમાં એડમિશન મળી શકે, એડમિશન નથી મળતું તો તમારો અમુક મેરિટ લિસ્ટ સુધી સ્કોલરશીપ મળે. એટલે બધા બેનિફિટ્સ છે કેટેગરી વાઇઝ. તમે નવોદય આપો એની કરતા ઇઝી છે, બરાબર છે? ચાલો તો જોઈએ આગળ કે દિશા અને અંતરમાં પહેલો સવાલ કે હિરેન પોતાના ઘરેથી ઉત્તર દિશામાં એક કિલોમીટર અંતરે આવેલ દુકાન પર જાય છે. ત્યાંથી હિરેન જમણી બાજુ વળે છે તો હિરેનનું નાક કઈ દિશામાં હશે? તો હું તમને થોડાક સરસ મજાની વાત શીખવાડું. જો પેલા આમ ચાર લીટા ગાળી લો, મતલબ ઉપર હોય ને એને ઉત્તર, ઉત્તર દિશા, ઉપરની તરફ હોય તેને કઈ દિશા કીધું મેં? ઉત્તર દિશા. નીચે હોય તેને દક્ષિણ. કારણ કે ઉત્તર દિશા અને દક્ષિણ દિશા એકબીજાની વિરોધી વિરોધી હોય. ઉપર ઉત્તર નીચે દક્ષિણ, ઉપર ઉત્તર નીચે દક્ષિણ, આ રીતે. રેડી? હવે સાઈડમાં સાહેબ ઉત્તર દક્ષિણ થઈ ગયા ને પછી અમારો સૌથી મોટો લોચો પડે. અરે પપ્પુ તેરે કો લોચા ક્યું પડતા હે? પપ્પુ શું? પપ્પુ અહીંયા આવો જો બતાવું છું. ડાબી બાજુ પ લખો, જમણી બાજુ પુ લખો. પ એટલે પશ્ચિમ, રેડી? ને પુ એટલે પૂર્વ. પપ્પુ રેડી છે? ઉત્તર દક્ષિણ પશ્ચિમ પૂર્વ, રેડી? ચાલો હવે આમાં જોઈએ કે હિરેન પોતાના ઘરેથી, ધારો કે આ હિરેનનું ઘર છે, હિરેન પોતાના ઘરેથી ઉત્તર દિશામાં, કઈ દિશામાં? ઉત્તર દિશામાં એક કિલોમીટર જાય છે. ત્યાંથી તે જમણી બાજુ વળે. જમણી બાજુ ઉત્તર દિશામાંથી જમણી બાજુ એટલે જમણા હાથ પર, એટલે આ બાજુ થાય. રેડી? હેલો જાય છે જમણી બાજુ એટલે જમણી બાજુ વળશે. તો ચાલો જમણી બાજુ વળે છે તો એક કિલોમીટર અંતર આવેલ દુકાન પર જાય છે. ત્યાંથી તે હિરેન જમણી બાજુ વળે છે. જમણી બાજુ વળે તો હવે હિરેનનું નાક કઈ દિશામાં? આ દિશા કઈ છે? પૂર્વ.
આપણો જવાબ શું થશે? પૂર્વ. રેડી? આ રીતે આની ડીપ થિયરી ઘણી બધી આવે, એ હું તમને કોર્સની અંદર સમજાવું છું, બરાબર? ચાલો નેક્સ્ટ, સરસ મજાનો સવાલ છે, બીજો નંબરનો સવાલ. જો રાજુ ચાલતા ચાલતા તેનો પડછાયો પશ્ચિમ દિશામાં જોવે છે તો રાજુ કયા સમયે ચાલવા નીકળ્યો હશે? બહુ ઈઝી વાત છે કે સૂર્યનો પડછાયો, સૂર્યનો પડછાયો, સૂર્યનો પડછાયો સવારે પશ્ચિમ દિશામાં પડે. અહીંયા લખી દઉં છું, ધ્યાનથી જુઓ. સૂર્યનો પડછાયો, સૂર્યનો પડછાયો સવારે એટલે કે સૂર્યોદય. સવારે એટલે શું કહેવાય? સૂર્યોદય. તો સૂર્યોદય સમયે ક્યાં પડે છે? પશ્ચિમ દિશામાં પડશે. ક્યાં પડશે? પશ્ચિમ દિશામાં પડશે. અને સાંજે ક્યારે કીધું? સાંજે એટલે સૂર્યાસ્ત સમયે. કયા સમયે? સૂર્યાસ્ત સમયે. ક્યાં પડશે? પૂર્વ દિશામાં પડે છે. બસ આટલું જ સમજવાનું. ઓકે, શું કીધું કે જો રાજુ ચાલતા ચાલતા તેનો પડછાયો પશ્ચિમ દિશામાં જુએ છે તો રાજુ કયા સમયે ચાલવા નીકળ્યો હશે? વિચારો તો પશ્ચિમ, પશ્ચિમ એટલે સવારે સૂર્યોદય, તો સૂર્યોદય સમયે છે, બીજે ક્યાં ની સિવાય જો નહીં. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. દેખાણું? આ આ પાકું કરી લેવાનું, પછી જોવાનું આમાં કઈ ચેન્જ છે કે નહીં તે જોતું રહેવાનું છે. રેડી? ચાલો જોઈએ. ઓપ્શન એ સાચો. નેક્સ્ટ, બહુ ઈઝી છે આ તો. આ તો નાના છોકરાને આવે, નાના છોકરાને આવડે. પેલું ભણતો હોય ને એને દિશાની ભાન હોય ને, દિશા સભાન અવસ્થામાં ભણ્યા હોય, મગજના તાર ખોલી નાખે એવી દિશા વિશે ખ્યાલ હોય તો કામ થઈ જાય. કે આદિત્ય સવારે ઉઠે છે ત્યારે તેનું મોં સૂર્યની, ક્યાં લખ્યું? સૂર્યની બરાબર સામે આવે છે. તો આદિત્યનું મોં કઈ દિશામાં હશે? ક્યારે કીધું? સવારે ઉઠે ત્યારે સૂર્યની બરાબર સામે આવે છે. તો સવારે સૂરજ દાદા કઈ દિશામાં હોય? પૂર્વમાં હોય. સવારે સૂરજ દાદા પૂર્વમાં, ચંદા મામા સોવે, સૂરજ ચાચુ જાગે. સૂરજ ચાચુ કઈ દિશામાં જાગે? સૂરજ દાદા કઈ દિશામાં આવે? તો સૂરજ દાદા પૂર્વ દિશામાં જાગે. તો સવારમાં આદિત્ય જાગ્યો હોય, મોઢું જોયું હોય, ક્યાં હોય? પૂર્વમાં હોય. રેડી? ચલો નેક્સ્ટ, પૂર્વમાં. નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે સરસ મજાની એક આલ્ફા પબ્લિકેશનની બુક આવી ગઈ છે, નૂતન CET ધોરણ પાંચ માટે અતિ ઉપયોગી એવી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કે જેનાથી તમને મળી શકે છે ધોરણ છ થી બાર નું શિક્ષણ મફત મફત મફત.
ચાલો, તે નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક છે, ધોરણ પાંચ વાળા વિદ્યાર્થીઓ આપી શકે છે. આ બુકની પ્રાઇસ તો ત્રણસો સાઠ રૂપિયા છે, પરંતુ તમે આવી ગયા છો ગુજરાતની સરસ મજાની ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર, તો ત્યાંથી તમે તૈયારી કરો છો એટલા માટે તમને એસી રૂપિયા ડિસ્કાઉન્ટ આપીને તમારી બુકની કિંમત બસો ને એસી રૂપિયા કરી દેવામાં આવે છે. અને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ ફ્રી છે. હા, ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી ખરીદો છો એટલા માટે આલ્ફા પબ્લિકેશન વાળા તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. ચાલો જોઈએ તો ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર, સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. અને જે શિક્ષક મિત્રોને इसका बल्क में ऑर्डर करने का है, रे बाबा बल्क में ऑर्डर करने का है, किसमें करने का है, बल्क में ऑर्डर करने का है, तो उसको भी स्पेशल डिस्काउंट दिया जाएगा। શિક્ષક મિત્રો માટે બલ્કમાં ઓર્ડર કરવો હોય તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. રેડી છે? ચાલો તો જોઈએ. અને હા, અને સરસ મજાની એક વાત તો મને કેમ ભૂલાય, ન ભૂલાય, તમારી માટે એક ફ્રી ટેસ્ટની વાત છે. કઈ છે? Free test. તો ફ્રી ટેસ્ટ માટેની લિંક આપને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. ક્યાં આપેલી છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ખાસ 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 ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક જોઈ લેવાની છે, એના પર ક્લિક કરવાનું છે, એક્ઝામ આપવાની છે, નોલેજ ચેક કરવાનું છે. રેડી? ચાલો જોઈએ આગળ. સવાલ નંબર ચાર શું છે? સવાલ નંબર ચાર, જો અગ્નિ બરાબર પૂર્વ અને નૈઋત્ય બરાબર દક્ષિણ લેવામાં આવે તો પશ્ચિમ બરાબર ખાલી જગ્યા. તો અહીંયા પહેલા તો હું તમને દિશા અને ખૂણા વિશે ભાન આપી દઉં. મેં તમને દિશા વિશે તો હમણાં સમજાવ્યું કે ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ. હવે ચાર વર્ડ યાદ રાખો, ચાર નાના એવા શબ્દ યાદ રાખો. વા, ઈ, અન. શું યાદ રખાયું મેં તમને? વાઈ અન. વા એટલે શું સમજવાનું? વા એટલે તમારે સમજવાનું વાયવ્ય. વા એટલે વાયવ્ય, ઈ એટલે ઈશાન, અ એટલે અગ્નિ, ન એટલે નૈઋત્ય, ન એટલે નૈઋત્ય. રેડી? ચાલો, હવે એમાં પણ ઉત્તર દક્ષિણ દિશા, પશ્ચિમ પૂર્વ દિશા. તો ઉત્તર અને પશ્ચિમ દિશાની અંદર, ઉત્તર અને પશ્ચિમ દિશાની અંદર કયો ખૂણો આવે? વાયવ્ય. આ જે ચારે ચાર મેં દોર્યા ને અત્યારે યલો યલો દોર્યા ને, યલો રાઉન્ડ કર્યા, પીળા પીળા કલરના ચકરડા બનાવ્યા, ગોળ ગોળ રાઉન્ડ બનાવ્યા, તે શું છે? તે ખૂણા છે. શું છે? તો વાયવ્ય ખૂણો ક્યાં આવે? ઉત્તર પશ્ચિમની વચ્ચે આવે. ઉત્તર ને પૂર્વની વચ્ચે શું આવે? ઈશાન આવે. ઉત્તર પૂર્વ વચ્ચે કયો ખૂણો આવે? ઈશાન આવે. પૂર્વ ને દક્ષિણ એટલે આને કહેવાય દક્ષિણ પૂર્વ. તો દક્ષિણ પૂર્વની વચ્ચે કયો ખૂણો આવે? અગ્નિ આવે. અને દક્ષિણ પશ્ચિમની વચ્ચે નૈઋત્ય ખૂણો આવે. દક્ષિણ પશ્ચિમની વચ્ચે કયો ખૂણો આવે? નૈઋત્ય. રેડી છે? હવે જોવો, હવે એ લોકો શું કહે છે, તમે આ સરસ મજાનું યાદ રાખી લેજો.
હવે હું અહીંયા રેડ પેનનો યુઝ કરીશ, જોજો. અગ્નિ ખૂણાને શું કીધું એ લોકોએ? પૂર્વ કીધું, બરાબર? અગ્નિ ખૂણો છે ને એ લોકોએ શું કીધું? પૂર્વ કીધું. ચાલો, અગ્નિ ખૂણો એ પૂર્વ ખૂણો છે. નૈઋત્ય છે તેને દક્ષિણ કીધો. નૈઋત્ય છે તેને શું કીધું એને? દક્ષિણ કીધું. નૈઋત્યને શું કીધું? દક્ષિણ. તો પશ્ચિમ બરાબર ખાલી જગ્યા. તો પશ્ચિમ, તો પશ્ચિમનું રાઉન્ડ આમ જ આવે, કેમ કે તમે જોવો, અગ્નિ પૂર્વમાં ગયો, નૈઋત્ય દક્ષિણમાં આવ્યો, તો વાયવ્ય પશ્ચિમની જગ્યાએ આવી જાય કે ન આવી જાય? આમ આખું રાઉન્ડ મારી જાય. જો હવે હું ફરીથી અહીંયા પૂર્વને એ લોકોએ કયો કીધો? અગ્નિ કીધો. પૂર્વને કયો કીધો? અગ્નિ કીધો. અને દક્ષિણને કયો કીધો? નૈઋત્ય કીધો. દક્ષિણને કયો ખૂણો કીધો? નૈઋત્ય કીધો. રેડી છે? ચાલો, હવે પશ્ચિમને કયો કહેવાય એવું કીધું છે. આમ જવાય કે એક સ્ટેપ આગળ વધ્યો, આ આગળ વધ્યો તો વાયવ્ય નીચે આવે, તો પશ્ચિમને શું કહેવાય? વાયવ્ય કહેવાય કે ન કહેવાય? રાઉન્ડ ઉતરે છે મગજમાં, ચક્કડું આખું આમ મારી ગયું. આપણું જે ચક્કડું છે એ કેમ મારી ગયું? રાઉન્ડ મારી ગયું આગળ. રેડી? પણ કેનું આ યલો વાળું? તો પશ્ચિમ એટલે શું થશે? વાયવ્ય. રેડી? જોઈએ નેક્સ્ટ પાંચમો સવાલ. જો સૂર્યાસ્ત સમયે મિતુલને તેના પડછાયાની દિશામાં ચાલવું હોય તો મિતુલને કઈ દિશામાં ચાલવું પડે? મિતુલને કઈ દિશામાં ચાલવું પડે? ચાલો તો જોઈએ આપણે કે સૂર્યાસ્ત સમયે મિતુલને તેના પડછાયાની દિશામાં ચાલવું છે, તો પડછાયાની દિશામાં ચાલવું હોય તો કઈ દિશામાં ચાલવું પડે? સૂર્યાસ્ત સમયે મેં કીધું તો હમણાં, તો સૂર્યાસ્ત સમયે પડછાયો ક્યાં પડે? સાહેબ સૂર્યાસ્ત સમયે પડછાયો પડછાયો પૂર્વ દિશામાં પડે. કોઈ પણ વ્યક્તિનો સૂર્યાસ્ત સમયે પડછાયો પૂર્વ દિશામાં પડે તો એને એ જ દિશામાં ચાલવું છે. કઈ દિશામાં? પડછાયાની દિશામાં. તો પડછાયાની દિશા પૂર્વ, તો પૂર્વ દિશામાં ચાલવું પડે. ક્યાં ચાલવું પડે? પૂર્વ દિશાની અંદર. રેડી? ચલો તો જવાબ આવશે પૂર્વ. અહીંયા થોડીક ટેકનિકલ એરર લાગી રહી છે કંઈક, એના લીધે અહીંયા ડાગલો આગળ પાછળ થઈ ગયો છે. ઓકે, ચાલો જોઈએ. આ વસ્તુ મેં હમણાં પહેલા સમજાવી હતી સૂર્યના પડછાયા વાળામાં, ખબર છે ને? ક્યાં સમજાવી હતી? જોવો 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 અહીંયા કે સૂર્યાસ્ત સમયે પડછાયો પૂર્વ દિશામાં પડે તો એ જ દિશામાં ચાલવું હોય તો પૂર્વમાં ચાલવું પડે. રેડી? ચાલો પૂર્વ. ઓકે ચાલો. પારસ અને નયન એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. જો આ પારસ આ નયન, બંને એકબીજાની કેવી દિશામાં? વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. જો પારસ ઉત્તર દિશામાં ગતિ કરે, ઓકે ચાલો, એટલે આપણે નામ ટ્રાન્સફર કરી નાખીએ, કેમ કે આપણે દિશા પ્રમાણે જ કામ કરીએ. આ ઉત્તર દિશામાં જાય છે. સોરી સોરી સોરી, મજા નહીં આયા રે. ચાલો, ઉપરની દિશા કઈ? ઉત્તર, નીચે દક્ષિણ. ચાલો, ઉત્તર તરફ કોણ જાય છે? પારસ જાય છે. ઉત્તર તરફ કોણ જાય છે? પારસ જાય છે. તો નયન એની વિરુદ્ધ દિશામાં આવે છે, બરાબર છે? પારસ અને નયન વિરુદ્ધ દિશામાં કામ કરે છે, એટલે કે ચાલે છે, દિશામાં ગતિ કરે છે. તો પારસ છે એ ઉત્તર દિશામાં જાય, તો નયન છે કઈ દિશામાં આવશે? દક્ષિણ દિશામાં આવશે. કઈ દિશામાં આવશે? નયનની ગતિ દક્ષિણ દિશામાં હશે. જવાબ ગયો આપણો જવાબ ઓપ્શન બી, દક્ષિણ દિશા. ઓકે, ચલો, ઓપ્શન ના આપ્યા હોય તો આપણો મગજ ચાલવો જોઈએ. નેક્સ્ટ, સાતમો, જાનકી સવારે સૂર્યોદય સમયે સૂર્ય નમસ્કાર કરે છે, તો સૂર્ય નમસ્કાર કરતી સમયે જાનકીનો પડછાયો કઈ દિશામાં હશે? તો જુઓ, અહીંયા એક પેલા એ વાત કરી દઉં કે સૂર્યોદય સમયે જાનકી સૂર્ય નમસ્કાર કરે છે, પણ લોચો શું છે? નમસ્કાર કરતી વખતે પડછાયો કઈ દિશામાં? ધારો કે સૂર્યોદય દક્ષિણ દિશામાં થાય છે. અહીંયા આપણને કીધું ને કે ધારો કે, તો સૂર્યોદય દક્ષિણ દિશામાં થાય, તો સૂર્યોદય દક્ષિણ દિશામાં થતો હોય તો પડછાયો એની વિરુદ્ધ દિશામાં પડે. કેમ કે મેં પડછાયામાં વાત કરી હતી કે સૂર્યનો પડછાયો, સૂર્યનો પડછાયો ક્યારે? તો સૂર્યોદય સમયે, સૂર્યોદય સમયે સૂર્ય પૂર્વ દિશામાં, પડછાયો પશ્ચિમમાં. સૂર્યાસ્ત સમયે સૂર્ય પશ્ચિમ દિશામાં, પડછાયો પૂર્વ દિશામાં. અહીંયા આપણને દિશા બદલી નાખવાનું કીધું. શું બદલી નાખવાનું કીધું? દિશા ચેન્જ કરવાનું કીધું કે સૂર્યોદયને કઈ દિશામાં કરી નાખવાનો છે? દક્ષિણ દિશામાં સૂર્યોદય થાય તો એનો પડછાયો, એનો પડછાયો કઈ દિશામાં પડશે? ઉત્તર દિશામાં પડે. ક્યાં પડે? ઉત્તર દિશામાં પડે છે, કેમ કે એની વિરુદ્ધ તરફ પડે. પડછાયો ક્યાં પડે? વિરુદ્ધ તરફ. એટલે જવાબ શું આવશે? ઉત્તર. રેડી? આના લીધે આ આખો કહાનીનો ટ્વિસ્ટ આ છેલ્લો કાઉન્સ લઈ આવ્યો છે. રેડી? ચાલો જો ઉત્તર. નેક્સ્ટ, પૂર્વ અને દક્ષિણ દિશા વચ્ચે કઈ દિશા અથવા તો ખૂણો હોય છે? જુઓ, તો આપણે અહીંયા પેલા શીખવાડ્યું હતું ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ.
વા, ઈ, અ, ન. વા એટલે વાયવ્ય, ઈ એટલે ઈશાન, અ એટલે અગ્નિ, ન એટલે નૈઋત્ય. કોની કોની વચ્ચે કીધો? પૂર્વ અને દક્ષિણ વચ્ચે. પૂર્વ અને દક્ષિણ વચ્ચે કયો ખૂણો આવે? અગ્નિ આવે. કયો આવશે? અગ્નિ. કયો ખૂણો આવશે? અગ્નિ ખૂણો આવશે. કયો આવશે? અગ્નિ ખૂણો. રેડી છે? ચાલો, અગ્નિ એકદમ ઈઝી છે. આ આ તો હવે તમને આવડી જ ગયું હશે એવું માની રહ્યો છું, બહુ જ ઈઝી છે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે સરસ મજાનો CET નો કોર્સ લોન્ચ થઈ ગયો છે. કઈ જગ્યા પર? તો એકમાત્ર ગુજરાતની CET ની ઓનલાઈન તૈયારી કરાવતી ચેનલ છે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં CET બેચ. કેમ CET બેચ જ શા માટે? તો બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક એકદમ ફ્રી અને દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે અને પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. અને આ કિંમત એમ કહું કે બુક ફ્રી કીધી તો બુકની આપણે જો કોર્સની ફી કેટલી છે? માત્ર ને માત્ર હજાર રૂપિયા છે. કેટલી છે કોર્સની ફી? માત્ર હજાર રૂપિયા છે. એની સાથે તમને આ CET ની બુક તદ્દન ફ્રી આપવામાં આવે છે. બુક કેવી છે? તદ્દન ફ્રી છે. ઓફર પ્રાઇસ છે એટલા માટે આપણે પાંચ હજારની વસ્તુમાં કેટલા ટકા? એસી ટકા ડિસ્કાઉન્ટ કરેલું છે. કેટલું? એસી ટકા ડિસ્કાઉન્ટ હજાર રૂપિયામાં આપ્યો છે. કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને તમારે આની માટે કોલ કરવો હોય તો ત્રેસઠ ચોપન ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? શેનો નંબર અહીંયા મેં તમને આપ્યો, ફરી પાછો લખી દઉં, ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. આના પર કોન્ટેક્ટ કરીને ફટાફટ કરી શકો છો. વોટ્સઅપ કરો, કોલ કરો, મેસેજ કરો. કોર્સ ખરીદવો છે તો કરી લો. વિચારો, હજાર રૂપિયાનો કોર્સ છે, એમાં અમે તમને બસો એસી રૂપિયા તો ઓશિયનમાંથી લો છો એટલા માટે, બાકી બુકની ઓરિજિનલ કિંમત તો ત્રણસો સાઠ છે. તો તમારા જ દિમાગમાં બેસી શકે કે આ વસ્તુ કેટલી સસ્તી મળી રહી છે તમને. રેડી? ચાલો, કેમ કે એકદમ કહેવાય કે સસ્તું ને સસ્તું ને સારું, બહુ મજાની વસ્તુ છે. બરાબર છે? તમને એકદમ સમજાઈ જાય તેવું છે. એમાં ઘણી બધી વસ્તુ જે તમને મળશે જ્યારે સમય સમય આવે મળી જશે. ચાલો જોઈએ આગળ નવમો સવાલ કે શિવરાજ દક્ષિણ દિશામાં વીસ કિલોમીટર ચાલે છે, ત્યાંથી પાછો વળીને દસ કિલોમીટર ચાલે છે, ત્યારબાદ પશ્ચિમ દિશામાં દસ કિલોમીટર ચાલે છે. તો શિવરાજનું અંતિમ સ્થાન એ પ્રારંભિક સ્થાનની કઈ દિશામાં હશે?
સાહેબ રકમ તો બહુ લાંબી લાગે, કાંઈ નથી. જો જ્યારે આવો દાખલો આવે ને, પોઈન્ટ ચાલુ કરવાનો વચ્ચે, ઉપર તો ખબર આપણને ઉત્તર, નીચે દક્ષિણ, આ બાજુ પશ્ચિમ, આ બાજુ પૂર્વ. અને શોર્ટકટ્સ પણ આવે છે, પણ એ સમય જતા ધીમે ધીમે પહેલા તમે બેઝિક વસ્તુ ક્લિયર કરો એટલે હું શોર્ટકટ પણ આપીશ. શિવરાજ દક્ષિણ દિશામાં વીસ કિલોમીટર. ઓકે ચાલો, દક્ષિણ દિશામાં કેટલું ચાલી ગયો? આ વીસ કિલોમીટર ચાલી ગયો છે. નેક્સ્ટ, ત્યાંથી પાછો વળીને દસ કિલોમીટર ચાલે છે. ત્યાંથી પાછો વળીને આ કેટલા કિલોમીટર ચાલ્યો? દસ કિલોમીટર કમબેક કર્યું. ચલો, ત્યાંને ત્યાં લાઈન ડ્રો ન કરવી હોય આપણે, અહીંથી અહીંયા ગયો, અહીંથી ફરી પાછો કેટલા કિલોમીટર? દસ કિલોમીટર રિટર્ન માર્યું, ચાલે છે. ત્યારબાદ પશ્ચિમ દિશામાં દસ કિલોમીટર ચાલે છે. કઈ દિશામાં? પશ્ચિમ દિશામાં. એ કેટલું ચાલ્યો? દસ કિલોમીટર ચાલે છે. તો શિવરાજનું અંતિમ સ્થાન પ્રારંભિક સ્થાનથી કઈ દિશામાં હશે? તો પ્રારંભિક સ્થાનથી આ નીચેની દિશા તરફ છે. રેડી? એ દક્ષિણ અને પશ્ચિમમાં છે. ક્યાં છે? દક્ષિણ પશ્ચિમ છે ઓપ્શન યસ, દક્ષિણ પશ્ચિમ છે. દેખાય ને? ફરી એક વખત એક્સપ્લેનેશન. ચાલો, મજાની વાત છે. ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ. વીસ કિલોમીટર દક્ષિણમાં જાય, દસ કિલોમીટર પાછો આવે, દસ કિલોમીટર પશ્ચિમમાં જાય. તો અત્યારે એ ભાઈ ક્યાં ઊભો છે? દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે ઊભો છે. દક્ષિણ અને પશ્ચિમની ક્યાં ઊભો છે? વચ્ચે ઊભો છે. તો જોઈએ ઓપ્શન સી દક્ષિણ પશ્ચિમ સાચો જવાબ છે. નેક્સ્ટ, જો કોઈ ઘડિયાળને આવી રીતે રાખવામાં આવે છે કે બાર નો આંક ઉત્તર દિશામાં હોય તો ત્રણ નો આંક કઈ દિશામાં આવે? જો અહીંયા ઓપ્શન નથી, તમારી માટે એક સરસ મજાનું ડાયરેક્ટ જવાબ દેવા માટેની એક કોમેન્ટ કરવાની છે કે સર દસમા સવાલમાં આ જવાબ આવે. એ મને જલ્દીથી ફટાફટ કોમેન્ટ કરજો. સવાલનો એક્સપ્લેનેશન સમજ્યા વગર તમને કેટલું આવડે છે એ મારે જાણવું છે. ચલો રેડી? ચાલો, તો શું કહે છે? ઘડિયાળને આવી રીતે રાખવામાં આવે કે બાર નો આંક ઉત્તર દિશામાં હોય. તો જો ઘડિયાળ આપણે આમાં જોઈ, બાર નીચે છ, આ બાજુ ત્રણ, આ બાજુ નવ, રાઉન્ડ આવી ગયો આપણું. હવે જો બાર નો આંક કઈ દિશામાં કીધો? ઉત્તર દિશામાં. ઉત્તર દિશાની એક્ઝેક્ટ સામે કઈ દિશા? દક્ષિણ. જો ઉત્તર દક્ષિણ ઉપર નીચે આવી ગઈ તો આપણે શું ગોઠવી દેવાનું? પપ્પુ ગોઠવી દેવાનું, પ પો. તો ત્રણ નો આંક કઈ દિશામાં આવશે? પૂર્વ દિશામાં આવે. કઈ દિશામાં આવે? પૂર્વ દિશામાં આવે છે. સમજાણું? ચલો જોઈએ નેક્સ્ટ શું આવે છે? પૂર્વ દિશા જવાબ આપણો સાચો જવાબ આવી ગયો છે, સાચો જવાબ આવી ગયો છે. રેડી? ચાલો સમજાય છે? નેક્સ્ટ અગિયારમો સવાલ. આ પણ તમારી માટે વગર ઓપ્શન નો છે, સરસ મજાનો સવાલ છે. છેલ્લા બે સવાલ વગર ઓપ્શન ના હતા તમારી માટે, એટલે ફાસ્ટ ફાસ્ટ અગિયારમા સવાલનો જવાબ આપી દેજો. ચાલો ઘડિયાળમાં, ઘડિયાળ નથી, ઘડિયાળ આવશે. અહીંયા શું આવશે? ઘડિયાળ.
ઘડિયાળમાં છ વાગ્યે ત્યારે મિનિટ કાંટો પૂર્વ દિશામાં હોય. છ વાગ્યે ત્યારે કયો કાંટો? મિનિટ કાંટો પૂર્વ દિશામાં હોય તો કલાક કાંટો કઈ દિશામાં હશે? તો જોઈએ આપણે. આ કોઈક ઘડિયાળ છે એવું સમજી લઈએ કે અહીંયા કેટલા વાગ્યા? બાર વાગે, અહીંયા છ વાગે, અહીંયા ત્રણ વાગે, અહીંયા નવ વાગે. ચાલો હવે જોઈએ આપણે કે છ વાગ્યા છે. કેટલા વાગ્યા? છ વાગ્યા. એટલે આ નીચે છ વાગે એટલે આ કલાક કાંટો, આ કયો કાંટો? કલાક કાંટો. રાઉન્ડની એક્ઝેક્ટ ઉપર જાઓ એટલે આ કયો કાંટો આવે? મિનિટ કાંટો આવે. કયો કાંટો આવશે? મિનિટ કાંટો આવશે. રેડી? ચાલો હવે આપણને એટલી ખબર છે કે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ એવું આપણે સેટિંગ બેસાડીએ છીએ કે ઉત્તર દક્ષિણ પૂર્વ સોરી પશ્ચિમ પૂર્વ. રેડી? પપ્પુ પ્રમાણે. ચાલો હવે આપણને એમ કહી દીધું કે શું કે છ વાગે ત્યારે મિનિટ કાંટો છે ને કઈ દિશામાં છે? પૂર્વ દિશામાં છે. મિનિટ કાંટો પૂર્વ દિશામાં, એટલે આપણે આને ઘડિયાળની દિશામાં વિરુદ્ધ થોડુંક ફેરવવું પડશે, એટલે પૂર્વ ઉપર આવી જશે. ઉત્તર છેકીન પૂર્વ, પશ્ચિમ છેકીન ઉત્તર, આ છેકીન પશ્ચિમ અને આ છેકીન દક્ષિણ, બધું બદલાઈ જશે. બરાબર છે? આમ એક રાઉન્ડ મારી દેવાનો, આ બધે પોતપોતાના સ્થાન બદલે છે. તો જો મિનિટ કાંટો મિનિટ કાંટો કઈ દિશામાં છે? પૂર્વ દિશામાં છે. તો કલાક કાંટો કલાક કાંટો કઈ દિશામાં આવે? પશ્ચિમ દિશામાં આવે. શું જવાબ આવે છે પશ્ચિમ દિશા? જોવો તો જોવો તો જોવો તો, હા સાહેબ, પશ્ચિમ દિશા અમારો જવાબ આવી જાય છે. પશ્ચિમ દિશા જવાબ આવી જાય છે. રેડી? ક્લિયર? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું દિશા અને અંતર નામનું ચેપ્ટર થાય પૂરું. ફરી મળીશું નવા ચેપ્ટર નંબર સાથે, નવ સાથે. બહુ મજાનું ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે, તમને ખૂબ જ મજા આવશે, તમે એમાં રસપ્રદ થઈને પડ્યા રહેશો એવું મને લાગી રહ્યું છે. તો દરેક વિદ્યાર્થીઓને કાંઈ પણ ક્વેરી તો કરો કોમેન્ટ. તમારી માટે ઓશન કોચિંગ ક્લાસીસ સતત ને સતત હાજર રહી રહ્યું છે, તો આપની તકલીફ અમારા માટે આવકાર્ય રહેશે અને અમે તેનું સમાધાન આપવા માટે આપને રેડી છીએ. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.